તો પ્રથમ વાત કરીએ વરસાદને લઈને, તો આજથી રાજ્યભરમાં વરસાદી માહોલ જામશે. આજથી સત્યાવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. રાજ્ય તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે. આજે દાહોદ, છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદની આગાહી. નર્મદા, ભરૂચ, સુરત અને ડાંગમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. નવસારી, વલસાડ અને તાપીમાં પણ ભારે વરસાદ. દમણ, દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેથી આસપાસના અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ રહે તેવી શક્યતાઓ.
રાજ્યમાં આજથી ફરી એક વખત મેઘ સવારી આવી પહોંચવાની છે, કારણ કે upper air cyclonic circulation system છે કે જે Gujarat તરફ સક્રિય થઈ છે અને આ સિસ્ટમના કારણે સમગ્ર Gujarat ની અંદર આગામી સાત દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે આજના દિવસે જે મધ્ય Gujarat ના કેટલાક ભાગોની અંદર ભારે વરસાદની આગાહી છે, દક્ષિણ Gujarat ના ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. આ જે વરસાદી સિસ્ટમ છે કે જે મધ્યપ્રદેશથી Gujarat તરફ આગળ આવી રહી છે, જેના કારણે આજના દિવસે સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ સહિતના ભાગોની અંદર જે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દાહોદ, છોટાઉદેપુર, વડોદરાની અંદર પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે અમદાવાદ, મહેસાણા, પાલનપુરની અંદર મધ્યમ વરસાદ પડી શકે છે. તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિસ્ટમ આવતીકાલે સમગ્ર Gujarat ને ઘેરી લેશે, ત્યારે આવતીકાલે સમગ્ર Gujarat ની અંદર ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. એટલે કે હવે જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જે આગામી સાત દિવસ સુધી Gujarat રાજ્યમાં સારો એવો વરસાદ આપશે અને ત્યારબાદ વધુ એક વરસાદી સિસ્ટમ પણ સક્રિય થશે, જેના કારણે સમગ્ર રાજ્યની અંદર ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. કેમેરા પર્સન સાગર રબારી સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.